ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા જોખમી રીતે વિડીયો બનાવનાર આરોપીને ભેસ્તાન પોલીસે ઝડપી કરાવ્યું કાયદાનું ભાન. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ સાહેબ નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન મુજબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપવામાં આવેલ કે આજરોજ ઇન્સ્ટાગ્રામ એપ પર એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં કેટલાક ઇસમો જાહેરમાં ચપ્પુ વડે કેક કાપતા હોવાનું જણાય છે અને તે વિડીયો સન મે 2022માં બનેલ હોવાનું જણાય છે. જેથી વિડીયો વાયરલ થયેલ આરોપીઓને શોધી કાઢવા માટે અગ્રિમ પ્રાથમિકતા આપી તપાસ કરવા સૂચનાઓ આપેલ. જે સૂચનાને આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમયે ભેસ્તાન સિદ્ધાર્થનગર પાસે પહોંચતા ઇન્સ્ટાગ્રામ ઉપર ચપ્પુથી કેક કાપતા હોય તેવો વિડીયો વાયરલ કરેલ, જે વાયરલ કરેલ વિડીયો અનુસંધાને વિડીયો વાયરલ કરનાર ઇસમોની તપાસ કરતા જાણવા મળેલ કે વિડીયો બનાવી વાયરલ કરનાર ઇસમો ભેસ્તાન પાટિયા ખાતે રહેતો હોવાનું જણાઈ આવતા વિડીયો વાયરલ કરનાર ઇસમોની ઉપરોક્ત જણાવેલ સરનામે તપાસ કરતા ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો વાયરલ કરનાર ઇસમો અઝહર ઉર્ફે સોનુ ગુલાબ પિંજારી, ઉંમર વર્ષ 21, ધંધો નોકરી, રહે પ્લોટ નંબર 12, બિસ્મિલ્લાહનગર, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત શહેર. જુનેદ ઇરફાન પિંજારી, ઉંમર વર્ષ 19, ધંધો નોકરી, રહે પ્લોટ નંબર 52, બિલાલનગર, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત શહેર. આફતાબ સુપડુ પિંજારી, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી, રહે બિલાલનગર, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. રિઝવાન યુસુફ પિંજારી, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહે પ્લોટ નંબર 24, બિસ્મિલ્લાહનગર, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. સોએબ શમશુદ્દીન પિંજારી, ઉંમર વર્ષ 23, ધંધો ટેલર, રહે પ્લોટ નંબર 24, રેશમાનગર, ભિંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત નાઓને પકડી પાડી આરોપી નંબર 1 અને આરોપી નંબર 2 વિરુદ્ધ હથિયારબંધી જાહેરનામા ભંગના કેસ કરેલ છે. તેમજ અન્ય ત્રણ આરોપી વિરુદ્ધ સુલેહ શાંતિ ભંગ કરવા માટે કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.